નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના તલવણી ગામના પાદરમાં રહેતા કુખ્યાત વિકી સાગર ચોવસીયાના મકાનમાંથી સુરેન્દ્રનગર એલસીબી પોલીસ દ્વારા લાખો રૂપિયાનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પડ્યો. એલસીબી પોલીસ સ્ટાફ દ્વારા lakhtar તાલુકામાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો ત્યારે ખાનગીરે ચોક્કસ બાતમી મળતા રેડ પડતા ઇંગ્લિશ દારૂ ઝડપાઈ ગયો. સુરેન્દ્રનગર એલ એલસીબી પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લા ડીએસપી મહેન્દ્રભાઈ ડેલુ દ્વારા ડીએસપી તરીકે ચાર્જ સંભાળ્યા પછી તુરંત કડક સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂ, જુગાર, એનડીપીએસ સહિતની તમામ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ કરતા શખ્સો પર કડક અને પરિણામલક્ષી કાર્યવાહી કરવામાં આવે, જેથી કરી સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા ઝડપાઈ રહે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના પીઆઈ જે જે જાડેજાના માર્ગદર્શન મુજબ મહેન્દ્રભાઈ નાગરભાઈ દાદરેસા, અશ્વિનભાઈ માથુકિયા, કપિલભાઈ સુમેરા, મેહુલભાઈ મકવાણા, પેરોલ ફર્લો સ્કોડના અજયસિંહ ઝાલા સાથે lakhtar તાલુકામાં દારૂ, જુગાર સહિતની બધી ડામી દેવા અંતર્ગત પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે ખાનગી ચોક્કસ બાતમી મળી હતી કે lakhtar તાલુકાના તલવણી ગામના પાદરમાં રહેતા કુખ્યાત શખ્સ વિકી સાગરભાઈ ચોવસિયાએ પોતાના ભોગવટાવાળા મકાનમાં ઇંગ્લિશ દારૂની નાની મોટલ નાની મોટી બોટલનો જથ્થો મોટા પ્રમાણમાં સંતાડી રાખેલ છે અને છૂટક વેપાર કરી રહ્યો છે. આથી તુરંત એલસીબી પોલીસ સ્ટાફ દ્વારા વિકી ચોવસિયાના ઘરે રેડ કરતા ભારતીય બનાવટની જુદી કંપનીની નાની મોટી બોટલ નંગ છસો છત્રીસ, કિંમત બે લાખ છોતેર હજાર છસોનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. રેડ દરમિયાન વિકી ચોવસિયા મળી આવેલ ન હતો. આથી સુરેન્દ્રનગર એલસીબી પોલીસ સ્ટાફના મહેન્દ્રભાઈ દાદરેસાએ વિકી ચોવસિયા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવતા તપાસ lakhtar police station in charge P I Hanumansinh Sangramsinh Jadeja દ્વારા શરૂ કરવામાં આવી છે. સાથે વિકીની શોધખોળ પણ શરૂ કરવામાં આવી છે.